નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વિભાગીય રેલવે સલાહકાર સમિતિની બેઠકમાં ગાંધીધામ ચેમ્બરે ભુજથી સૌરાષ્ટ્ર અને સોમનાથને જોડતી ટ્રેન શરૂ કરવા તથા અનેક પક્ષ પ્રશ્નોની રજૂઆત કરી. અમદાવાદ ખાતે યોજાયેલી વિભાગીય રેલવે સલાહકાર સમિતિની બેઠકમાં વિવિધ પ્રવાસીઓ અને માલવાહક ટ્રેનની સુવિધાઓ વધારવા, કચ્છનું આંતરિક રેલવે માળખું મજબૂત બનાવવા અને રેલવે સ્ટેશનોમાં પાયાની સુવિધા વધારવા અંગે ગાંધીધામ ચેમ્બર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ચેમ્બર પ્રમુખ તેજાભાઈ કાનગડના જણાવ્યા પ્રમાણે ચેમ્બરના કારોબારી સભ્ય પારસમલ નાહટા, રાકેશકુમાર જૈન ઉપરાંત ભુજના અગ્રણી અને ડીઆરયુસીસીના સભ્ય પ્રબોધ મુનવર કચ્છના રેલવેની વિવિધ સુવિધાઓમાં વધારો કરવા ખાસ ભારપૂર્વકની રજૂઆત કરવામાં આવી છે. ગાંધીધામ અને ભુજને જોડતી જોધપુરની ટ્રેનને દિલ્હી સુધી લંબાવવા, આ ટ્રેનમાં એસી કોચ વધારવા, ભુજથી સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સોમનાથને જોડતી ટ્રેન આપવા, પાલનપુર ટ્રેનમાં એસી ચેર કાર કોચ વધારવા, આદિપુર રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવા, ગાંધીધામમાં પીટ લાઇનની સંખ્યા વધારીને ચાર કરવા, વેગન લોડિંગ સિસ્ટમ મિકેનાઇઝ કરવા સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે કચ્છના વિકાસને જોતા ભુજથી કેવડિયા વંદે ભારત ટ્રેન દોડાવવા, ભુજ દિલ્હી સુપરફાસ્ટ ટ્રેન, ભુજથી હરિદ્વારની ટ્રેન શરૂ કરવા, કામાખ્યા અને હાવડા ટ્રેનને સપ્તાહમાં બે વખત દોડાવવા, ચોપડવા રેલવે લાઇન પાસે ગુડ્સ શેડ સાઇડિંગ સ્થાપવા અને કચ્છમાં માંડવી, ધોળાવીરાનું પણ નલિયા સાથે આંતરિક રેલવે માળખું સુદૃઢ કરવા અંગે ભાર મૂકવામાં આવ્યો હોવાનું ઉમેર્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.